નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે સ્વરોજગારલક્ષી લોન યોજના ગુજરાત 2024 વિશે ચર્ચા કરવાના છે. મિત્રો, આ યોજના અંતર્ગત તમને કેટલા ટકા loan મળશે, આ ઉપરાંત જે પણ તમને loan મળે છે તેમાં તમને કેટલું વ્યાજ ભરવાનું થશે, કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમે ઓનલાઈન અરજી કેવી રીતે કરી શકશો, આ ઉપરાંત તમારે બિઝનેસ માટે જે પણ તમારે સાધનની ખરીદી કરવી છે તેના માટે પણ તમને loan મળવાપાત્ર રહેલી છે. તો આ તમામે તમામ બાબતની આપણે વિગતવાર ચર્ચા કરવાના છે મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, ગુજરાતમાં ઘણા લોકો પાસે પોતાનો ધંધો ખોલવા માટે પૈસા હોતા નથી અથવા તો પૂરી મૂડી હોતી નથી, તેથી તેઓ પોતાનો ધંધો ખોલી શકતા નથી. તે માટે જ ગુજરાત સરકાર દ્વારા બિન અનામત વર્ગના લોકો માટે સ્વરોજગારલક્ષી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનાનું ફોર્મ, જરૂરી ડોક્યુમેન્ટ તેમજ તેની સહાય મેળવવા માટેની અરજી કેવી રીતે કરવી તેની આપણે આગળ ચર્ચા કરીએ છીએ મિત્રો. તો પહેલો યોજનાનો ઉદ્દેશ્ય જોઈ લઈએ. તો મિત્રો, યોજનાનો ઉદ્દેશ્ય મુખ્ય એ જ છે કે ગુજરાતમાં વસવાટ કરતા બિન અનામત વર્ગના લોકોને loan પૂરી પાડવી, તેમજ આ લોનથી વ્યક્તિ પોતાની રીતે પોતાનો બિઝનેસ શરૂ કરી શકે અથવા તો સાધનની ખરીદી કરી અને પોતાનો ધંધો શરૂ કરી શકે તે માટેનો મુખ્ય હેતુ અહીં રહેલો છે મિત્રો. હવે મિત્રો, આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે? તો મિત્રો, લાભાર્થી છે તે ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ, અરજદાર છે તે બિન અનામત વર્ગ કેટેગરીનો હોવો જોઈએ, અરજદારની ઉંમર 18થી લઈ અને 50 વર્ષની હોવી જોઈએ, કુટુંબ વાર્ષિક આવક 6 લાખથી વધુ ન હોવી જોઈએ અને જો અરજદારને વાહન ખરીદવા માટે લોનની જરૂર હોય તો તેની પાસે પાકું ડ્રાઇવિંગ લાઇસન્સ હોવું જરૂરી છે મિત્રો. હવે મિત્રો, આપણે જોઈએ છે કે આ માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે. તો સૌપ્રથમ તમારે આધાર કાર્ડ, રેશન કાર્ડ, ઉંમરનો પુરાવો, રહેઠાણનો પુરાવો, બિન અનામત વર્ગનું પ્રમાણપત્ર, આવકનો દાખલો, ધંધાના સ્થળનો દાખલો, ધંધાના અનુભવનો દાખલો, બેંક પાસબુકની નકલ, પિતાના મિલકતનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટા અને IT રિટર્નનું ફોર્મ તમારે અહીં ભરવાનું તમારે રહેશે મિત્રો. હવે મિત્રો, પહેલાં આપણે કોષ્ટક જોઈ લઈએ છીએ. તો યોજનાનું નામ છે સ્વરોજગારલક્ષી લોન યોજના. કોના દ્વારા શરૂ કરવામાં આવેલી છે? ગુજરાત સરકાર દ્વારા. વિભાગ કયો લાગુ પડશે? સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ. લાભાર્થી કોણ છે મિત્રો? ગુજરાતના બિન અનામત વર્ગના લોકો અહીં લાભ લઈ શકશે. મળવાપાત્ર સહાય મિત્રો, આ યોજના હેઠળ તમને 10 લાખ સુધીની loan મળવાપાત્ર રહેલી છે. સત્તાવાર વેબસાઇટ મિત્રો esamajkalyan.gujarat.gov.in અને હેલ્પલાઇન નંબર અહીં મેં તમને આપેલા છે, તેનો પણ તમે યુઝ કરી શકશો. હવે મિત્રો, આપણે જોઈએ આગળ કે યોજના માટે મળવાપાત્ર લાભ. તો આ યોજના હેઠળ લાભાર્થીને નવો ધંધો ખોલવા માટે 10 લાખ સુધીની loan મળવાપાત્ર રહેશે. તેમજ લાભાર્થીને જો કોઈ પણ સાધનની ખરીદી કરવી હોય તો પણ તેને આ loan મળવાપાત્ર રહેશે.
જો મિત્રો મહિલા અરજદાર હશે તો 10 લાખની loan ઉપર તેમને 4%નું વાર્ષિક વ્યાજ દર તેમને ભરવાનું રહેશે અને પુરુષ અરજદાર હશે તો તેમને 10 લાખની loan ઉપર તમારે 5% વાર્ષિક વ્યાજ તમારે ચૂકવવાનું રહેશે. આ ઉપરાંત તમારે દુકાન છે, મેડિકલ સ્ટોર, ગાર્મેન્ટ સ્ટોર છે, બુક સ્ટોર જેવી દુકાન ખોલવા માટે પણ તમને અહીં loan મળવાપાત્ર રહેલી છે મિત્રો. હવે મિત્રો આપણે જોઈએ છીએ યોજનાનું સ્વરૂપ અને લોનના સહાય ધોરણો. તો મિત્રો તમારે નવી rickshaw, loading rickshaw, Maruti Eeco, jeep taxi વગેરે જો તમારે ખરીદી કરવી હોય તો પણ તમને loan મળશે. આ ઉપરાંત વ્યવસાય જેવા કે કરિયાણાની દુકાન, medical store, readymade garment store, book store વગેરે કોઈપણ વ્યવસાય શરૂ કરવા માટે તમને 10 લાખ સુધીની loan અથવા તો ખરેખર થનાર ખર્ચ પૈકી જે પણ ઓછું હશે તે તમને loan પેટે નિગમ તરફથી આપવામાં આવશે. આ ઉપરાંત તમારે ટ્રાન્સપોર્ટ છે, લોજિસ્ટિક છે, ટ્રાવેલર્સ, ફૂડ કોર્ટ વગેરે વ્યવસાય માટે જરૂરી વાહનની ખરીદી કરવા માટે અથવા તો સ્ટ્રક્ચર મેળવવા માટે પણ તમને બેંકમાંથી 6 લાખ રૂપિયાની loan તમને મળવાપાત્ર રહેલી છે, જેના પર તમારે 5%નું વ્યાજ દર ચૂકવવાનું રહેશે મિત્રો. હવે મિત્રો જોઈએ છે કે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી. તો સૌપ્રથમ તમારે સમાજ કલ્યાણની ઓફિશિયલ વેબસાઇટ ખોલવાની રહેશે. મિત્રો વેબસાઇટ છે esamajkalyan.gujarat.gov.in. ત્યારબાદ તમારે ન્યૂ રજિસ્ટ્રેશન પર ક્લિક કરી અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ન્યૂ રજિસ્ટ્રેશન કર્યા પછી તમારા મોબાઈલમાં એક આઈડી અને પાસવર્ડ આવશે. આ આઈડી અને પાસવર્ડથી તમારે લોગિન કરવાનું રહેશે મિત્રો. ત્યાર પછી તમારી સામે બધી યોજના જોવા મળશે. તેમાં તમારે સેલ્ફ એમ્પ્લોયમેન્ટ સ્કીમ loan પસંદ કરવાનું રહેશે. ત્યાર પછી તમારે તમારું નામ, સરનામું, જન્મ તારીખ અને અન્ય માહિતી વગેરે ભરવાની રહેશે. લાસ્ટમાં બધા જ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી તમારે અરજી સેવ કરી અને સબમિટ કરવાની રહેશે. ત્યાર પછી તમારી અરજીની પ્રિન્ટ કરીને તમારે સાચવવાની રહેશે મિત્રો. તો મિત્રો આશા રાખું છું કે જે પણ વસ્તુ મેં તમને આ વિડીયોમાં સમજાવેલી છે તે તમને ટોટલી સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમને કોઈ પણ ડાઉટ હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી જવાબ જરૂરથી તમને આપશે મિત્રો. મિત્રો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્ર સર્કલમાં શેર કરી દો, જેથી કરીને જે લોકો પોતાનો નવો ધંધો શરૂ કરવા માગે છે તે લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે. મિત્રો આવા યોજના રિલેટેડ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલનું નામ છે update knowledge for information. Thank you. Jai Hind, Jai Bharat.